BHAVNAGAR શહેરમાં કાયદો અને વ્યવસ્થાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ઘોઘા ગેટ ખાતે વિરોધ પ્રદર્શન કરી પોલીસે તમામની અટકાયત કરી હતી. ભાવનગરમાં જે પ્રકારે કાયદો અને વ્યવસ્થા કથળી છે તેને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘોઘા ગેટ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ત્યારે વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે તમામની અટકાયત કરી હતી.
મહિપાલસિંહ ઝાલા, આમ આદમી પાર્ટીમાં પ્રદેશમાં મંત્રી છું. ભાવનગરમાં જે પ્રકારે છેલ્લા એક મહિનાથી પોલીસ તંત્રની નજરની સામે 17 17 નિર્દોષ લોકોના જે મૃત્યુ થયા છે, ખૂન થયા છે, ત્યારે કાયદો વ્યવસ્થા ભાવનગરમાં સંપૂર્ણપણે પડી ભાંગી હોય ત્યારે આ કાયદા વ્યવસ્થાઓનું ભાન કરવા માટે અને કાયદા વ્યવસ્થાઓ છે એની પ્રત્યે પોલીસ સભાન થાય એની માટે થઈને અમે એક કાયદા વ્યવસ્થાની ઠાઠડી કાઢવાનો પ્રોગ્રામ થયો હતો. પણ જેમ તમે બધાએ જોયું એમ કે ગુનેગારો અને આરોપીઓ સામે લાચાર પોલીસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હાવજ બનીને તૂટી પડે છે અને દબાવવાના જે પ્રયત્નો થાય છે એ કરે છે. પણ આ એની માટે હતી કે કાયદો વ્યવસ્થા હજી ભાવનગરનો સમય છે સુધરી જાય અને માણસોની જિંદગીઓનું રક્ષણ થાય એની માટે.
આગામી દિવસમાં શું કાર્યક્રમ હોય?
હજી આનાથી જો પોલીસ તંત્ર નહીં જાગે તો જે તે જગ્યાએ દારૂઓના અડ્ડા અને હપ્તાઓ ચાલે છે ત્યાં આગળ અમે જનતા રેડ પણ પાડશું. અને આને આ અનુસંધાને આજે એની ઠાઠડી કાઢી છે, બેસણું પણ એનું રાખશું, પિંડદાન પણ કરશું. અને જો કાયદો વ્યવસ્થામાં છતાંય સુધારો નહીં થાય તો એની માટે ભાવનગરની પ્રજા માટે જે કાંઈ કરવું પડશે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરશે.